હળવદમાં રાજકોટ ગેમ ઝોનની અગ્નિકાંડ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા માટે કેન્ડલ માર્ચ યોજાઈ.
આજરોજ હળવદ ખાતે છોટાકાશી હળવદ સેવા ગ્રુપ દ્વારા રાજકોટ ગેમ ઝોનમાં થયેલ દુર્ઘટનામાં મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા માટે હળવદ સરાનાકાથી ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સર્કલ સુધી કેન્ડલ માર્ચ યોજી હતી. આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં હળવદના તમામ વર્ગોના લોકો જોડાયા હતા અને મૃતકોના આત્માની પરમ કૃપાળુ પરમાત્મા ચીર શાંતિ અર્પે તેવી પ્રાર્થના કરી હતી અને મૃતકોના પરિવારજનો પર આવી પડેલ આફતની સહન કરવા શક્તિ અર્પે તેવી પ્રાર્થના કરી હતી. સમગ્ર કાર્યક્રમમાં પોલીસ દ્વારા ટ્રાફિક વ્યવસ્થાની જાળવણી કરી હતી.
આજરોજ છોટા કાશી હળવદ સેવા યુવા ગ્રુપના યુવાનો દ્વારા જે રાજકોટની જે દુઃખદ દુર્ઘટના કહી શકાય કે જે ગેમ ઝોનમાં આગ લાગવાથી તેત્રીસથી વધુ જે લોકો મૃત્યુ પામ્યા છે, તે તમામ મૃતકોના આત્માને પરમ કૃપાળુ પરમાત્મા ચીર શાંતિ અર્પે તે માટે હળવદના સરાનાકેથી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ સુધી કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હળવદના અઢારે વર્ણના લોકો જોડાયા હતા અને દુઃખદ જે ઘટના ઘટી છે એના જે મૃતકો છે તેના પરિવારને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે અને જે મૃતક પરી મૃતકો છે એમની આત્માને પરમ કૃપાળુ પરમાત્મા ચીર શાંતિ અર્પે તેવી બધાએ ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરી. અસ્તુ, ભારત માતા કી જય. નમસ્કાર, વંદે માતરમ.
Ramesh Thakor, Hind T V news, Halvad.